Gir સોમનાથમાં ગીર ગઢડાના મોટા સમઢિયાળા ગામે આવેલી સ્વામિનારાયણ ગુરુકુળમાં બાળકને સાધુ બનાવવા માઇન્ડ વોશ કરાયા હોવાનો આરોપ લગાડવામાં આવ્યો. આ મામલે ગુરુકુળમાં ભણતા બાળકના પિતાએ આરોપ લગાવતા ખળબડાટ મચ્યો. ગુરુકુળમાં ભણતા બાળકના પિતા અશોક શિંગાળા, જે ગીર ગઢડાના વડાલી ગામે રહે છે અને ખેતી કામ કરે છે, એમનું કહેવું છે કે તેમનો દીકરો ધોરણ આઠથી મોટા સમઢિયાળા ગુરુકુળમાં અભ્યાસ કરે છે, જે હાલ ધોરણ દસમાં છે. બાળકના પિતાનો આરોપ છે કે સ્વામિનારાયણ ગુરુકુળના જનાર્દન સ્વામી દ્વારા તેમના દીકરાને સાધુ બનાવવા માઇન્ડ વોશ કરવામાં આવ્યું છે, જેના કારણે તેમનો દીકરો પરિવારથી દૂર થતો જાય છે. જો કે આ સમગ્ર મામલે ગુરુકુળના જનાર્દન સ્વામી દ્વારા પ્રતિક્રિયા સામે આવી. તેમાં જનાર્દન સ્વામીએ તેમના બચાવમાં વાલી સાથે સમાધાન થયાનું જણાવ્યું હતું અને બાળકના બ્રેઇન વોશની વાતને નકારી હતી.
કે બાળક ઘરેથી અહીંયા આવવાના પ્રયત્ન કરે. બાળકને એમ થાય કે મારે ગુરુકુલમાં જ ભણવું છે, ત્યાં જ રહેવું છે. એનું કારણ તપાસવાની વસ્તુ છે. એનું કારણ એવું નથી હોતું કે મારે એને સાધુ બનાવી દેવો છે કે એને સાધુ બની જવું છે. બાળક અહીંયા આવવાનું છે એનું કારણ એ છે કે અમે એને કેળવણી કેવી રાખીએ છીએ, એને સાચવણી કેવી છે, આપણું શિક્ષણ કેવું છે. અમારા વિદ્યાર્થીને દસ વખત પ્રશ્ન હોય ને, એકનો એક પ્રશ્ન દસ વખત શિક્ષકો પાસે જાય લઈને, તો અમારો એકેય શિક્ષક એમ ન કહે કે આ તને નહીં આવડે જા. બાળકને કોઈ દી નાસીપાસ ન કરે. દસ નહીં પચાસ વખત પૂછવું પડે ને, અડધી રાતે પણ પૂછવું પડે ને, તો અમારો શિક્ષક એટલો કેપેબલ છે અને એટલો તૈયાર છે કે એ વિદ્યાર્થીને જવાબ આપીને એને બહાર કાઢતો હોય છે. અને આપણું જમવાનું એવું વ્યવસ્થા છે, રહેવાની વ્યવસ્થા છે. જમવામાં પણ એટલે આપણે વાલીને ચેલેન્જ હોય છે કે ગમે ત્યારે બપોરે સાંજે તમે ગમે ત્યારે અહીંયાથી નીકળો અને બાળક જમતા હોય એમની સાથે તમારે જમવા બેસી જવાનું. તમારા ઘર કરતા પણ વિશેષ સમયે જમવાનું આપતા હોય છે. બીમાર પડે બાળક તેમના માટે સ્પેશિયલ પુડલા કરી દઈએ, એના માટે સ્પેશિયલ વ્યવસ્થા કરી દઈએ. આટલા માટે બાળકને એટલે અમે સાચવણી આપી, એટલી કેળવણી આપી, એટલું દેખરેખ રાખી, એટલા માટે બાળકને અહીંયા વ્યવસ્થિત રીતે લાગે છે અને કમ્ફર્ટેબલ લાગે છે, ઘર જેવું એમને વાતાવરણ મળે છે, એટલા માટે બાળક અહીંયા આવવાનો પ્રયત્ન કરે છે. સાધુ બનવા માટે નથી કરતો. વાલીને મનમાં થોડુંક આ સંકલ્પ હોય, વિચાર હોય તો તમે એ વાલી અહીંયા આવીને જોઈ જાઓ આપણે કે ભાઈ શું છે હકીકતમાં. તમે પંદર દિવસ અમારી સાથે રહ્યો તો તમને ખબર પડશે કે નહીં, હકીકતની વસ્તુ સાધુ બનવાની નથી અને સાચવણી મળે છે ને સારું શિક્ષણ મળે છે. આપણું રિઝલ્ટ પણ દસમાનું સારામાં સારું અઠ્ઠાણું ટકા બારમાનું રિઝલ્ટ આવ્યું, દસમાનું પણ સારામાં સારું રિઝલ્ટ આવ્યું. આને લઈને બાળક અહીંયા આવે છે.